Chhota Udepur ના નસવાડીમાં પીવાના પાણીની પારાયણ સર્જાય છે. રાજપુર ગામમાં ભૂગર્ભ જળ ઊંડા ઉતરતા મહિલાઓ પાણી માટે કરી રહી છે રજળપાટ. રાજપુરા ગામમાં 300 લોકો રહે છે, પરંતુ દર ઉનાળે ગામની મહિલાઓને પાણી માટે પરેશાની વેઠવાનો વારો આવે છે. ગામમાં હેન્ડપંપ, બોર અને નલ સે જલ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ આજ દિવસ સુધી નળની વાટે પાણી નથી આવતું. ટેન્કર પણ ન આવતું હોવાથી ગ્રામજનોને બાજુના ગામમાં પાણી ભરવા જવું પડે છે.
અમારા ઘેરે બોર છે પણ પાણી ઊંડા જતા જશે તો પાણી ખૂટી જશે, એટલે પાણી ભરવા માટે ઘર માલિકના કૂએ આવીએ છે અને પાણી ભરવા જઈએ કે ખેતરમાં કામ કરવા જઈએ. અમારે બોર જોઈએ કે ટાંકી માંજા મોટો તો પાણી અમે ભરીએ ને એમ, આવું દૂર ના જવું પડે. અમારા તમારે આવ્યો છે તો બધી સુવિધા કરીને તમારે જવાનું. હા.
રાજપુરા ગામમાં પાણીની સમસ્યા છે, પાણી કોઈ જગ્યાએ છે નથી. ઘર બોરિયા 1-1.5 કિલોમીટર ગામમાં પાણી ભરવા જવા પડે છે. ઢોર વાછરોને પાણી વેસાતું પાણી લાવીને પાય છે. ખેતરોમાં કોઈકનો બોર ચાલતો હોય ત્યાંથી ભરી લાવીએ. કોઈ સારા ભય હોય તો ભરવા દે, તો ન પણ ભરવા દે. અને કોઈ ટેન્કર બેન્કરની વ્યવસ્થા, ટેન્કર ભરીને પણ અમારી પંચાયતમાં કોઈ મોકલાયું નહીં અને પાણી છે જ નહીં.